તો ડુંગળીના ગગડી ગયેલા ભાવ અંગે હવે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી છે. ખેડૂતો ચારે બાજુથી ઘેરાઈ ગયા હોવાની વાત તેમણે કરી. પૂરતા ભાવ ન મળતા રસ્તા પર ડુંગળી ફેંકવા માટે ખેડૂતો મજબૂર થયા છે. પૂરતા બજાર ભાવ મળે તે માટે સરકારે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ.
ખેડૂતને ચારે તરફથી પારાવાર મુશ્કેલીઓ છે. એક બાજુ ઉત્પાદનના પૂરતા બજાર ભાવ ના મળે, ખાતર, બિયારણ, દવાઓ, વીજળી, પાણી બધું જ મોંઘું થતું હોય, એના કારણે પહેલેથી જ ખેડૂત આર્થિક રીતે પાયમાલ બન્યો છે. ઉપરથી દર વર્ષે અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, કરા પડે, વાવાઝોડા આવે અને એના કારણે ન ધારેલી મુશ્કેલીથી પણ ખેડૂત અત્યારે હેરાન પરેશાન છે, બિચારો બાપડો બન્યો છે. હમણાં જે છેલ્લે વાવાઝોડું આવ્યું, કમોસમી વરસાદો આવ્યા, એના કારણે આખા ગુજરાતમાં બાગાયતી પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. જે ખેતરમાં તૈયાર પાક હતા એને ખૂબ મોટું નુકસાન થયું છે અને આટલા દિવસ થયા છતાં પણ સરકાર દ્વારા હજુ કોઈ નક્કર સર્વે કરીને જે તાત્કાલિક સહાય મળવી જોઈએ એવી સહાય આપવામાં આવતી નથી. અનેક વખત રજૂઆતો કરી છે, માગણી કરી છે કે આવી પરિસ્થિતિઓ વારંવાર થાય છે. સરકાર નજીવા પેકેજ જાહેર કરીને ખેડૂતોને રાહત આપવાની વાતો કરે છે, પણ એનાથી પૂરતું નુકસાનનું વળતર મળતું નથી. એટલા જ માટે અમે માગણી કરીએ છીએ કે અત્યારે તો જે કમોસમી વરસાદમાં નુકસાન થયું છે એનું સર્વે કરીને તાત્કાલિક એને સહાય અપાય, પણ એના કાયમી નિવારણ માટે રાજ્ય સરકાર પોતાના બજેટમાંથી પાક વીમા યોજના શરૂ કરે એ તાત્કાલિક લોકોની માગણી છે, જરૂરિયાત છે અને એના માટે સરકાર ત્વરિત નિર્ણય લે એવી માગણી કરીએ છીએ.